રે. હે પાકણિયા બકરા ચાર બધી હરજે, પાકણિયા બકરા ચારે રે. હે વન બગડામાં ચાર બધી હરજે, વન બગડામાં ચારે રે. જો અરે હા, આજે ખરો તડકો થયો છે. હાલ સામે એક વડલો દેખાય છે, તો ત્યાં જઈને હું થોડો આરામ અને થોડું ભોજન કરી લઉં.
અરે હા, અત્યારે મારો ભક્તરાજ મારી ભક્તિ કરી રહ્યો છે, તો લાવ તેનો સાક્ષાત પરચો આપું. અરે ભક્તરાજ, મારે ભૂખ ખાવું છે.
અરે હા, અત્યારે આ વગડાની માય કોણ હશે? લાવ જોઉં તો ખરો. અરે બાળક, તમે કોણ છો? અરે બાળક, આજે બટકું રોટલો હતો ને તે હું ખાઈ ગયો છું. મારી પાસે કઈ ખાવા જેવું કઈ છે નહીં, હું તને કેમ બટકું રોટલો આપું?
અરે ભક્તરાજ, તમે તમારી ઝૂલીમાં જોઈ તો જુઓ.
અરે હા, અરે સાધુ, મેં અત્યારે જ ખાધું છે, મને નહીં ખબર હોય.
અરે ભક્તરાજ, તમે જોઈ તો જુઓ.
અરે હા, આ સાધુ કોઈ હઠીલો લાગે છે, માટે લાવ હું મારી જોડીમાં જોઉં તો ખરો. અરે હા, આજે આ સાધુએ કીધું ચાલો બટકો રોટલો પડ્યો છે તો હું તેને ખાવા આપું. અરે સાધુ મહારાજ, લો આ બટકો રોટલો ખાઓ.
અરે ભક્તરાજ, હવે મારે પાણી પીવું છે.
અરે સાધુ મહારાજ, આ ઘર જંગલમાં હું તમને ક્યાંથી પાણી આપું? હે, પાણી મેં પણ નથી પીધું તો હું તમને ક્યાંથી આપવાનો?
અરે ભક્તરાજ, તમે આ સામા સરોવરે જોઈ તો જુઓ.
અરે હા, લાવ સામે એક સરોવર દેખાય છે, તો હું જોઉં તો ખરો, કદાચ પાણી હોય તો. હે પાણીડા ભરવા હાલ બધી હરજે, પાણીડા ભરવા હાલો રે. હે પાણીડા ભરવા હાલ બધી હરજે, પાણીડા ભરવા હાલો રે. ઓહો, હે પાણી ભરીને વેલો આયો બધી હરજે, પાણી ભરીને વેલો આયો રે. અરે સાધુ મહારાજ, લો પાણી પીવો.
અરે ભક્તરાજ, હવે મારે દૂધ પીવું છે.
અરે સાધુ મહારાજ, આ પાકના બકરા છે, આ દૂધ ના આપે.
અરે ભક્તરાજ, તમે આ પાકણિયા બકરાને ધોઈ તો જુઓ.
અરે હા, આ સાધુ મહારાજ આમ પણ મને તો લાવ હું જોઉં તો ખરો. હે પાકણિયા બકરા દોવે બધી હરજે, પાકણિયા બકરા દોવે રે. હે શેર કામ શેર કામ દોવે બધી હરજે, શેર કામ શેર કામ દોવે રે. હો હે પાકણિયા બકરા દોવે બધી હરજી, પાકણિયા બકરા દોવે રે. અરે સાધુ મહારાજ, લો દૂધ પીવો. અરે હા, કોણ હશે? હમણાં કહેવાથી મારા પાકના બકરા દૂધ આપતા થયા. સામા સરોવરમાં હું જોઈને આવ્યો હતો, પાણી પણ નતું, તે પાણી પણ મેં જોયું. તો લાવ હું આમને પૂછતો ખરો કોણ છે. અરે સાધુ મહારાજ, તમે કોણ છો અને તમારું નામ શું છે?
દ્વારકાથી આવો છો ને પોકરણગઢમાં જાવ છો. એ માતા મારા મીંડલ દેવને પિતા અજમલ રાય છે. એ વીરા વીરમ દેવ ને રામદેવ મારો નામ છે.
હરે પીરજી હરે, હા તો જગતનો નાથ રામો પીર. હરે પ્રભુ, આજ તમે જો મને આ વગડાની માય મળવા આયા હોય ને તો પ્રભુ હાલો મારી ઝૂંપડીએ એકવાર મારી ઝૂંપડી પાવન કરો. તો હે આવો તો યાજ ને યાજ પ્રભુ મારી ઝૂંપડીએ. હો મારા નાથ, હે આવો તો યાજ ને યાજ પ્રભુ મારી ઝૂંપડીએ. હો મારા નાથ, હે મારી ઝૂંપડીએ નથી ઊંચા તે બંગલા. હા પીરજી, મોટા મોટા સાપરી હોય પ્રભુ મારી ઝૂંપડીએ. હે આવો તો યાદ ને યાદ પ્રભુ મારી ઝૂંપડીએ.
અરે ભક્તરાજ, તમારા ઘરમાં રહેનારું છે કે નથી?
અરે ના ના પીરજી, અઘોર વગડાની માય હું એક જ છું.
અરે હા હરજીભાઠી, તને બાબા રામદેવ પરણાવે, બાબા રામદેવ પરણાવે, તને ભાલા વાળો પરણાવે, તમે પરણો પાટી હરજી, પરણો પાટી હરજી.
અરે નહીં હો જીવો. અરે હરે કળજુગમાં પીરજી મારા રે માજો જી.
બાબા રામદેવ પરણાવે, તને ભાલા વાળો પરણાવે, તમે પરણો પાટી હરજી, પરણો પાટી હરજી.
કડલા જોશે તો પીરજી કડલા રે માંગશે હો જી. કડલાની જોડું કાથી લાવું મારા પીર હો, કડલાની જોડું કાથી લાવું મારા પીરજી.
એ કડલા માગે તો હરજી, કડલા લઈ આલો, તારો હો નેડો થઈ આવું મારા હરજી. બાબા રામદેવ પરણાવે, તને હિન્દુ પીર પરણાવે, તમે પરણો પાટી હરજી, પરણો પાટી હરજી.
કપડા જોશે તો પીરજી કપડા રે માંગશે હો જી. કપડાની જોડું કાથી લાવું મારા પીર હો, કપડાની જોડું કાથી લાવું મારા પીરજી.
કપડા માગે તો હરજી, કપડા લઈ આલો, તારો કાપડિયો બની આવું મારા હરજી. બાબા રામદેવ પરણાવે, તને હિન્દુ પીર પરણાવે, પરણો પાટી હરજી, પરણો પાટી હરજી.
હો. અરે પીરજી, આજ તમે હરજી ભાઠીને પરણાયો છે તો આજ હરજી ભાથી પણ.